સાગતળા પોલીસ દ્વારા નવી બેડી ગામેથી વિદેશી દારૂ જપ્ત કરાયો, એક આરોપીની ધરપકડ કરાઈ, ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આ તારીખ 13/7/2024 શનિવારના રોજ મળતી માહિતી અનુસાર સાગતળા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન જે ડબ્બા બજાર ખાતે આવતા એક બોલેરો ગાડી શંકાસ્પદ હાલતમાં ફૂલ સ્પીડે સાતકુંડા નવી બેડી ગામ તરફ જતી હોય તેવું લાગતા આ ગાડી પર શંકા જતા પોલીસ દ્વારા તેનો પીછો કરવામાં આવ્યો હતો. નવી બેડી ગામ ખાતે જે સદર બોલેરો ગાડીના ચાલકને ઊભો રાખી અને તલાશી લેતા જે તને ઈસમો છે તેઓ ભાગવા લાગ્યા હતા, જે પૈકી એક ઈસમને પકડી પાડવામાં આવ્યો હતો અને બે ઈસમો રહેણાંક ઘરોની આડમાં સંતાઈ અને ભાગી ગયા હતા. પકડાયેલ ઈસમ સાથે ગાડીની તલાશી લેતા પોલીસ દ્વારા કુલ 1,02,960 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. તેમજ ગાડી અને મોબાઈલ મળી કુલ 4,12,960 રૂપિયાનો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. તેમજ બે આરોપી ફરાર હતા. જેમ કુલ ત્રણ ઈસમો વિરુદ્ધ ગત તારીખ 12/7/2024ના રોજ બપોરે 2 વાગ્યાને 35 મિનિટે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.